આ કેરીનું ઝાડ છે. આજે અમે લોકો કેરી ખાવા આવ્યા છીએ. ચાલ પાડ પાડ. હા જો કેરી પડી, બીજી પાડ. બે કેરી પડી છે. અમારા ખેતરમાં આંબો છે. હવે અમે જઈને ખાઈશું. આ બે કેરી પડી ગઈ છે. હવે અમે ઘરે જઈશું. મસ્ત અથાણું બથાણું મરચું મીઠું નાખીને ખાશું. હવે અમે લોકો કેરી ધોવાયા છીએ. ચાલ લાય ફટાફટ કેરી લાય. હવે પાણી નાખશું, મસ્ત ચોખ્ખાઈથી ધોઈ નાખશું. એટલે શું બધું સાફ થઈ જાય, કચરો બચરો. બસ રેડી રેડી, ઓકે ઓકે. હવે અમે લોકો કેરીની છાલ કાઢીએ છીએ. બહુ મસ્ત ટેસ્ટી કેરી લાગે છે, જોઈને મોઢામાં પાણી આવી જાય એવી. ફટાફટ સમારી, બહુ ભૂખ લાગી છે મને. જો જો અમારી અમારી કેરી જો ખાલી મીઠી મધુર. તમારે પણ ખાવી તો આવી જજો, ના નથી. અમારી વાડી બહુ કેરીઓ છે. હવે મસ્ત કેરીને કટિંગ કરશું ફટાફટ. આમાં તો ગોટલી નીકળી જ નહીં, ગાયબ થઈ ગઈ. ફટાફટ કાપી લે ફટાફટ. મીઠું મરચું રાહ જોઈને જ બેઠું છે કે ક્યારે નાખીએ, મજા આવશે. કેરી ભાગમાં આવવાની નથી, કારણ કે ખાવાળા રાહ જોઈને ઘણા બધા બેઠા છે. હવે મસાલો નાખશું આપણે મસ્ત, પછી ખાઈએ. વાહ, ચાલો કેરીની મોજ માણીએ. લઈ લો ફટાફટ બધા, એકવાર મિક્સ કરી નાખીએ. ચાલો ફટાફટ ટેસ્ટી કરો કેવી છે. વાહ વાહ, શું ટેસ્ટી કેરી છે, બહુ મીઠી હો, મજા આવી ગઈ આજે. તમે પણ કેરી ખાવા માંગતો તમારી વાડી આવી જજો મિત્રો, મજા આવશે.